કેતન કુમાર.
કેતનભાઈ, આ કયું ગામ છે, કયો વિસ્તાર, શું તકલીફ થઈ, શું કહેશો?
આ સંધાણા, માતર તાલુકાનું સંધાણા ગામ છે. મહાદેવવાળું ફર્યું છે. અહીંયા આગળ એક ટીસી બરી ગયું અને છેલ્લા 5 દિવસથી કમ્પ્લેનો કરવા છતાં કોઈ વાયરમેન આવે અને ફરી એમ કે રાત્રે લાઇટો અસંખ્ય વાર જતી રહે. ખેડા કમ્પ્લેન કરો તો એવું કહેવામાં આવે કે બરોડા કરવાની. બરોડાવાળો કમ્પ્લેનનો જવાબ કોઈ આલતું નહીં. અને કાલે તો નવું ટીસી બેહાડવામાં આવ્યું. નવું ટીસી બેહાડ્યા ફરી 200 ઘરમાં લાઇટ, પંખા, એસી, ફ્રીજ બધું લોકોનું ભરી ગયું. સામાન્ય પબ્લિક અત્યારે પૈસા કઈથી લાવશે આ બધા? અને એનું જવાબદાર કોણ? હમણાં બિલ ભરવાનું હોય તો તરત કાપી કાઢે છે. આનો જવાબ કોણ આલશે?
200 ઘરો ઉડી?
આ 200થી વધારે.
વધારે, 60 ઘરો આખું.
રાતે કમ્પ્લેન કરી હતી?
રાત્રે અસંખ્ય વાર 1800 પર કમ્પ્લેન કરી છે. ખેડા જીઈબીમાં એન્જિનિયર તો ફોન જ નહીં ઉઠાયો.
હવે શું કરશો આગળ?
આગળ કોર્ટમાં લઈ જઈશું એન્જિનિયરને.
શું કહેવું છે?
આ ટીસીનો કોઈ રિપોર્ટ કર્યા વગર જ એ લોકોએ ચાલુ કરી દીધું અને ઘણા બધાના ફ્રીજ, ટીવી, એસી, ટીવી, ઘણું બધું અસંખ્ય વસ્તુ લોકોનું બળી ગયું છે અને ઘણા લોકો અહીં આગળ લખાઈને ગયા છે, જે અમારી સમક્ષ આ બધું છે કે ભાઈ કોઈના ટીવી બળી ગયા, કોઈના ફ્રીજ બળી ગયા, કોઈના પંખા બળી ગયા, કોઈની ટ્યુબો બળી ગઈ, કોઈનું વાયરિંગ બળી ગયું, કોઈનું મીટર બળી ગયું છે. એવું ઘણું બધું લોકોને તકલીફો થઈ છે.
કાલે આ ટીસી હું કોણ લગાવી?
હવે 5 દિવસથી લાઇટો જ નથી રહેતી ને, અને રાત્રે જ જાય અને જ્યારે જ્યારે કહેવા આવે તો કશું કોઈ ગણગારતું જ નહોતું. અમે અને ડાયરેક્ટ એ લોકોએ લગાવી દીધું.
ટીસી ચેક કર્યું જ નહીં જીગા.
અને આ બધી જેમ પંખો તો જાણે એક એક ઉપર પંખો મૂક્યો ને તો જાણે 10ની સ્પીડમાં પંખો પડતો હોય ને એટલો બધો સ્પીડમાં પડતો હતો.
ટીસી ચેક કર્યું જ નહીં.
કેમ, એનું કારણ?
આ ટીસીના કારણે જ એવું થયું ને, હાઈ વોલ્ટેજ જ થઈ ગયેલા.
545. ઓકે.